રાજકોટના કાલાવડ રોડ પર આવેલી કાઠીયાવાડી જલસા હોટલમાં બે દિવસીય આરંભ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં ચણિયાચોળી, કિડ્સ વેર, રેગ્યુલર આઉટફિટ્સ, રાખડી અને જ્વેલરી સહિત અનેકવિધ વસ્તુઓ રજૂ કરવામાં આવી હતી. કાઠિયાવાડી જલસા હોટલમાં છેલ્લા એક વર્ષથી નિયમિતપણે આવા એક્ઝિબિશનનું આયોજન થઈ રહ્યું છે. આગામી તારીખ એક અને બે ઓગસ્ટ તેમજ બાવીસ અને ત્રેવીસ ઓગસ્ટના રોજ ફરીથી એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવશે.
પારુલ લુણાગરિયા. અ, મારું એક્ઝિબિશનનું આયોજન સત્તર અઢાર જુલાઈ બે દિવસનો શો છે. અ, આજે લાસ્ટ ડે છે અને આપણે કાઠિયાવાડી જલસા, મોટા મવા, ન્યૂ સરિતા વિહાર રોડ ઉપર છે, ત્યાં કરવામાં આવેલું છે. અહીંયા ચણિયાચોલી છે, વેસ્ટર્ન છે, કિડ્સ વેર છે, પછી રેગ્યુલર આઉટફિટ્સ છે, રાખી છે, જ્વેલરી છે, ટોટલી બધું અ, અહીંયા કલેક્શન અવેલેબલ છે. લાસ્ટ વન યરથી હું અહીંયા સેમ પ્લેસ ઉપર જ અ, કરું છું exhibition. I think thousand plus, આ શો અમારો એટલો સરસ હિટ ગયો છે કે થાઉઝન્ડ પ્લસ લોકોએ વિઝિટ કરી લીધી છે. બહુ જ સરસ. અ, તમે પર્સનલી બહુ જ સરસ પ્રીમિયમ ક્રાઉડ, એકદમ પ્રીમિયમ ક્રાઉડ મળેલું છે કે જે સિરિયસલી બાયર્સ છે એ લોકો અહીંયા વિઝિટ કરવા આવેલા છે. ફરી નેક્સ્ટ અમારું એક્ઝિબિશન પહેલી બીજી ઓગસ્ટના છે, પછી છે આપણું બાવીસ ત્રેવીસ ઓગસ્ટના અને એના પછી છે બાર તેર સપ્ટેમ્બરના. આ સેમ પ્લેસ ઉપર જ, કાઠિયાવાડી જલસા, મોટા મવા, અ, ન્યૂ સરિતા વિહાર રોડ, કાઠિયાવાડી જલસાનો જે બેન્ક્વેટ હોલ છે એમાં જ આપણે બધા એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કરીએ છીએ. બહુ ઇઝી છે, મોટા મવા છે. મોટા મવા જેવું જ અ, પૂરું થાય છે તરત જ આપણે રાઈટ સાઈડ ન્યૂ સરિતા વિહાર રોડ સ્ટાર્ટ થાય છે. જસ્ટ સ્ટાર્ટ થતાં જ રાઈટ સાઈડ કાઠિયાવાડી જલસા આવી જાય છે, ત્યાં જ છે. નેક્સ્ટ એક્ઝિબિશન ફરીથી બધા વિઝિટ કરજો અને એક વખત મુલાકાત લો કે અમારા એક્ઝિબિશનમાં કઈ ટાઈપની વેરાયટીઝ મળે છે. અને બીજું કાંઈ બી નવું તમારે ઇન્ફોર્મેશન જોઈતી હોય તો અમારા પ્લીઝ આરંભ એક્ઝિબિશન ગેલેરી કરીને ઇન્સ્ટામાં પેજ છે, એમને ફોલો કરો, જેથી કરીને તમને બધી નવી અપડેટ્સ અમારા exhibition regular back to back કઈ સિટીમાં છે, અધરવાઇઝ કઈ ડેટના છે, બધી ઇન્ફોર્મેશન તમને ત્યાંથી જ મળશે. Thank you.
અ, મારું નામ નિમિષા ખન્ના છે અને નિરાલી ક્રિએશન્સ કરીને મારું આ ચાલે છે. બહુ જ સરસ. એકચ્યુઅલી હું વીસ પચીસ વર્ષથી એક્ઝિબિશન કરું છું, પણ અહીંયા મને અલગ ટાઈપનું ક્રાઉડ અને અલગ ટાઈપનો રિસ્પોન્સ મળ્યો. આરંભમાં હું ફર્સ્ટ ટાઈમ બેઠી, પણ હવે હું વારંવાર બેસવા ઈચ્છીશ એવું મને લાગે છે. બહુ જ સરસ રિસ્પોન્સ છે. ઓલમોસ્ટ બધા ઓર્ગેનાઇઝર અને બધા જ બ્રાન્ડ સાથે હું કામ કરી ચૂકી છું અને ઘણી બધી જગ્યાએ હું કરું છું એક્ઝિબિશન. બે દિવસમાં એવરેજ મારા સ્ટોલ પર બેથી અઢી હજાર લોકો આવ્યા અને ઓલમોસ્ટ બધાએ શોપિંગ કરી છે. અહીંયા મને એકચ્યુઅલ બાયર્સ કે ને એવું મળ્યું. બીજે બધે મને વ્યુઅર્સ વધારે ને બાયર્સ બંને મળે છે, પણ અહીંયા મને પ્રોપર બાયર્સ મળ્યા. પ્લસ મારી બધી જે હેન્ડમેડ પ્રોડક્ટ્સ છે તો એને સમજી શકે એવું ક્રાઉડ મને અહીંયા મળ્યો છે. સી, આપણે બધા ફેસ્ટિવને આવરી લઈએ છીએ. જેમ કે અત્યારે છે તો મારું રાખી કલેક્શન છે જે બધી હેન્ડમેડ છે. મારા હાથ નીચે ઘણા બધા લેડીઝ કામ કરે છે, એનું જોબ વર્ક બી આપું છું અને એ લોકોને રીસેલિંગ માટે આપું છું, એટલે મારા કરતાં એ લોકોનો બેનિફિટ રહે એમાં મને ઇન્ટરેસ્ટ છે. સો અત્યારે રાખી છે, થોડો ટાઈમ પછી જન્માષ્ટમી વખતે હેન્ડમેડ ઝૂલાઝ હશે, ભગવાનના બધા વાઘાને એવું, દિવાળી પર તોરણ અને શુભ લાભ પ્લેટર્સ, રંગોલી એવું બધું હશે. અને હેમ્પર્સ છે, બધા ફેસ્ટિવના હેમ્પર, કોર્પોરેટ ગિફ્ટ્સ એ બધું આપણે કરી છીએ. અને વેડિંગ સિઝનમાં પણ બધી જ આર્ટિકલ્સ, બધા જ વસ્તુ અવેલેબલ છે અને દરેક ચીજ મારા સ્ટોલમાં હેન્ડમેડ હશે. કોઈ પણ વસ્તુ અમે રેડી નથી રાખતા.